વાપી પાલિકાના સભાખંડમાં ગુરુવારે સવારે પાલિકા પ્રમુખ પંકજ પટેલની અધ્યક્ષતામાં સામાન્ય સભા મળી હતી. 25 ડિસેમ્બરે સુશાસન દિવસે વાપી મહાનગરપાલિકા બનશે તેવી અટકળો વચ્ચે છેલ્લી સામાન્ય સભાની શરૂઆતમાં શાળની પ્રથમ ટીપી સ્કીમ 01ને મંજૂરી આપવા અંગેનો ઠરાવ કરાયો હતો, જેમાં વિરોધ પક્ષના નેતા ખંડુભાઈ પટેલે જણાવ્યું હતું કે વિરોધ પક્ષના સભ્યોને નગર રચના યોજના નંબર 1ની જાણ કરવામાં જ નથી આવી, જેથી આ ઠરાવનો વિરોધ નોંધાવ્યો હતો. માજી કારોબારી અધ્યક્ષ મિતેશ દેસાઈએ જણાવ્યું હતું કે નગર રચના યોજનાની પ્રક્રિયા નિયમો મુજબ કરવામાં આવી છે, વ્યક્તિગત સભ્યોને જાણ કરવી તેવું હોતું નથી. આ સભામાં વિરોધ પક્ષના નેતા ખંડુભાઈ પટેલે જણાવ્યું હતું કે 5 દિવસ સુધી પીવાનું પાણી શહેરમાં આવ્યું ન હતું. કંચનનગર સહિતના વિસ્તારોમાં લોકોએ પીવાના પાણી માટે ફાંફા મારવા પડ્યા હતા. કારોબારી અધ્યક્ષ મનોજ પટેલે જણાવ્યું હતું કે 5 દિવસ પાણી ન આવવાની વાત ખોટી છે. 3 દિવસ પ્રશ્ન રહ્યો હતો, નવી મોટરો મૂકી પ્રશ્ન ઉકેલી દેવામાં આવ્યો હતો. ડીજીવીસીએલની અંડરગ્રાઉન્ડ કેબલિંગના કારણે પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું હતું. વિરોધ પક્ષના નેતાએ આ સમયે ટેન્કરથી લોકોને પાણી પહોંચાડવાની માંગ કરી હતી, જ્યારે ડુંગરાના કોંગ્રેસના સભ્યએ પીવાના પાણીના પ્રોજેક્ટની કામગીરી ઝડપથી પૂર્ણ કરવાની માંગ કરી હતી. ખાસ કરીને પાલિકાના મોટાભાગના શાસક પક્ષના સભ્યોએ કોઈ ખાસ પ્રશ્ન રજૂ ન કરતા સભા 25 મિનિટમાં જ પૂર્ણ થઈ ગઈ હતી. 25 ડિસેમ્બરે મહાનગરપાલિકાનું અમલીકરણ થવાની પૂરેપૂરી શક્યતા છે.
કોઈ 10,000માં કોઈ પગારમાં લાગેલો હોય એ છેલ્લે પ્લાન્ટ હેડ બી બની શકે, એ લાખ રૂપિયા પગાર બી થઈ જાય. આપણી વાપી નગરપાલિકામાં છેલ્લા 30 વર્ષથી જે લોકો 300 રૂપિયા મહિને પગાર, કોઈ 500માં લાગ્યું, કોઈ 1000માં લાગ્યું, કોઈ 5000માં લાગ્યા, 30 વર્ષથી 20 વર્ષ, આજે એ લોકોની પરિસ્થિતિ શું છે?
આપણે ઓલરેડી બધા પગારમાં વધારો કર્યો છે.
કયા કાયદાના પ્રોવિઝનમાં છે એવું બતાડી દો કે નગરપાલિકા ડાયરેક્ટ ભરતી કરી શકે.
હા, બધી બધી નગરપાલિકામાં જરાક તમે કહો જોવાનું ઠરાવમાં લે, પછી વાત
તમારી પાસે કોઈ બી એક્ટ હેઠળ આવતું ઠરાવમાં નહીં આવે. તમે પહેલા બતાડો કે કયા કાયદા પ્રમાણે લેવા કે ઠરાવમાં થોડી લેવા.
નહીં, ઠરાવમાં લેવો.
કાયદામાં તો અમારી બધાની ઈચ્છા છે, કોઈની કમી નહીં થાય.
અમારે કઈ કોઈની સાથે રાગદ્વેષ નથી. કાયદામાં આવતું હોય તો અમે લેવા માટે
આપણે ઠરાવ તો કરો ભાઈ, હવે મહાનગરપાલિકામાં એ લોકો થઈ જાય.
ઠરાવ કેવી રીતે કરી કાયદામાં નહીં આવતું હોય તો?
ભાઈ હિતેશભાઈ, એક મિનિટ, આપણે એવો ઠરાવ
કાયદામાં હોય આગળ કરેલી પરિસ્થિતિમાં ઠરાવ બને.
કોઈને વિરોધ હોય તો વિરોધ નોંધાવો ને.
શૈલેષભાઈ જે ટાઈમે હતા ને તે ટાઈમ સુધી પોસિબલ હતું, એના પછીનું આ પોસિબલ નથી.
મેં વાંચ્યું છે, આ ત્રણ ત્રણ વાર વાંચ્યું, કોઈમાં નથી ગયું.
આમાં ઠરાવ નંબર 9 કરેલો છે, પાના નંબર હલો, આપણે ઠરાવ નંબર 9, પાના નંબર 428 અને તમામ રોજિંદા, નોટ કરાર આધારિત, રોજિંદાને બી કરાર આધારિતને બી કાયમી તો થવાના જ છે, પણ કરાર આધારિત અને રોજિંદા કર્મચારીઓ તથા આઉટસોર્સિંગને બી લીધા આપણે.
ઓ ભાઈ, શાંતિ રાખો તમે બધા, મને નહીં
કરાર આધારિત, રોજિંદા અને આઉટસોર્સિંગ મારું એક મિનિટ સાંભળજો,
કાયદામાં આવતું હોય તો કરવાનું કે
એક મિનિટ, જીતેશભાઈ સમજાવો.
શબ્દ લખેલો જ છે. તમામ કરાર કર્મચારીઓને જ્યારે વાપી મહાનગરપાલિકા બને ત્યારે કાયમી કરવામાં આવે તેવી રજૂઆત, કારણ કે કાયમી કરવું એ બાય એક્ટ આપણે નથી કરી, એ આપણે સામાન્ય સભામાં બહાલી આપી દીધી છે, રજૂઆત છે, જેના આધારે ભવિષ્યમાં પાલિકા દ્વારા જે નિર્ણય લેવામાં આવે સામાન્ય સભાને સર્વાનુમતે નક્કી મંજૂર રાખવાનું નક્કી કરવામાં આવે છે. કમિશનર આવશે, બરાબર ને, એની જે કોર્પોરેશનની જે બી નીતિ નિયમો છે તો આપણો આ ઠરાવના આધારે એ આપણે મંજૂરી કરી શકીએ છીએ.
એગ્રી છે ભાઈ.
આવે. મેં બે વાર મતલબ નથી, ઘડી કેમ કે જનરેટર બગડી ગયો, ઘડી કેમ કે અરે 5-5 દિવસ લાઇટ નહીં, પાણી નહીં આપે યાર, કેવી રીતના આ ચાલી શકે યાર? હા, અરે લોકો બચારા પાણીના લીધે ફાફા મારે રોડ પર.
ખંડુભાઈ, તમે જે 5 દિવસ કહો છો ને, એ 5 દિવસની વાત ખોટી છે.
હા, અરે મારે એરિયામાં
3 દિવસ નથી આવ્યું, 3 દિવસ નથી આવ્યું એનું કારણ હતું કે આપણું ઇન્ટેક પાસેથી જે આપણે પાણી માટે જ છે ને કે 3 દિવસ પાણી ખાલી હતું.
3 દિવસ. અરે
એક મોટર પર એમની આપણે ચાલુ કર્યું ત્યારે બે મોટર ચાલુ હતી ને એક મોટર એમાં શોર્ટ થઈ, એક મોટરે પાણી બધી જગ્યાએ પહોંચી શકે એવું નહીં હતું.
અમુક એરિયામાં મારું એમ કહેવાનું કે પાણી નથી આવતું તો અમુક એરિયામાં ટેન્કર તો મોકલાવવું જોઈએ યાર. મેં પ્રમુખશ્રીને બી ફોન કર્યો, એમણે બી ટેન્કર નથી મોકલાવતા. કંચનનગર વિસ્તાર
પાણીની ખંડુભાઈ, પાણીની લાઈન લીકેજ હતી ને તો બી 2 દિવસ લીકેજ રહીને પાણી આપવાનું પહેલા ચાલુ રખાયું કે પહેલા લોકોને પાણી ભરી લેવા દો, પછી લાઈન બંધ કરો એમ કરીને એ કામ કરેલું છે. ડીજીવીસીએલ છે, ગેસ છે, આ બધાના કામ ચાલુ ને એમાં એ લોકો અંડરગ્રાઉન્ડ કરે, એમાં આપણી લાઈન બ્રેકેજ કરતા છે. હજી બી આજે બી એક બ્રેકેજ છે હમણાં કટારિયા પર, હાઈવે પર.
એટલે એ પાણીનું કઈ એવું મતલબ કરાવે કે ખરેખર લાઈટ જાય તો બીજું જનરેટર ચાલુ થઈ જાય એ રીતના
જનરેટર બી છે આપણી પાસે, તો આપણે નોટિફાઈડની લાઈટ લઈએ છીએ આપણે, જીઆઈડીસી ની બે ડ્યુલ છે આપણી પાસે કનેક્શન.
તો પછી આટલા દિવસ પાણી નહીં અપાય એવું નહીં થાય ને.
એ બી જે આનું મશીન 7 ફૂટ નીચે ચાલે, આપણને ખબર નહીં પડે કે એ મશીન કઈ જગ્યાએથી ચાલે છે ને કઈ લાઈન કઈ જગ્યાએ.